કરી શકે. જીગર.
બિલકુલ, અમદાવાદ પશ્ચિમનો ચિતાર પણ જયદીપ આપી દઈએ, જેનાથી એ ખ્યાલ આવે કે અમદાવાદના પશ્ચિમના મતદારોનું પણ શું માનવું છે. જયદીપ.
ચોક્કસથી જીગર, અમદાવાદ પશ્ચિમની જ્યારે આપણે વાત કરી રહ્યા છે, અમદાવાદ પશ્ચિમમાં પણ આપણે એ જ પ્રમાણે લોકો સાથે વાત કરી અને લોકો સાથે જનતાની ક્લિયર ચોઇસ જાણવાનો પ્રયત્ન કર્યો. અને સૌથી પહેલાં આપણે અમદાવાદ પશ્ચિમના ઉમેદવારોની વાત કરીએ, દિનેશ મકવાણા ભાજપમાંથી અને ભરત મકવાણા જે છે એ કોંગ્રેસમાંથી છે. દિગ્ગજોનું દંગલ છે, પણ સૌથી પહેલાં હવે જનતા સાથે જે આપણે વાત કરી છે, જનતાની જે ક્લિયર ચોઇસ જાણી છે તે પ્લે કરીએ.
શું લાગે છે, ઇલેક્શનમાં કોની સરકાર બને એવું લાગે છે?
ભાજપની બને એવું લાગે છે.
અચ્છા, ભાજપની બને એવું લાગે છે. કેમ, કારણ શું?
બસ આ બધું એને બધું કર્યું છે, રસ્તા અને બધું મોદીજીએ કામ કર્યું છે, સારું કર્યું છે.
અમદાવાદમાં શું લાગે છે, આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
ભાજપ સરકાર, બીજું કોઈ નહીં આવવાનું.
કેમ?
ભાજપ જ આવવાનું, ભલે કોઈ કેટલું કે, પણ આવવાનું તો ભાજપ જ છે.
એવું છે. અમદાવાદની આપણે વાત કરીએ પહેલા
આખામાં બીજેપી જ આવશે.
અચ્છા, એવું છે.
હા,
આ તો પણ આખા દેશની છે લોકસભાની.
આખા દેશમાં લગભગ
400 પારનો નારો લગાવે છે.
હા, પણ હા, બીજેપી જ આવશે.
એવું છે?
અને ફરી વડાપ્રધાન બીજેપી મોદી જ બનશે.
સરકાર તો એક જ છે ને, મોદી કી સરકાર.
મોદી કી સરકાર. કેમ, કારણ શું?
વર્ષોથી જીતતા આવે, મણિનગરમાં હરાવવાનું કોઈનું કામ નહીં મોદીજીને.
ઘણો ગુજરાતનો વિકાસ થયો છે. પૂરો ઇન્ડિયાનો વિકાસ થયો છે, ગુજરાતનો નહીં, ઇન્ડિયાનો વિકાસ થયો. રામ મંદિર બન્યું, 3 તલાક હટાયું, સીએનો કાયદો લાયા, એવા ઘણા બધા કાયદા છે મોદી સરકાર લાવી છે.
અચ્છા, અચ્છા, ઘણા બધા. સામે કોઈ વિપક્ષમાં કોઈ એવો નથી લાગતો મજબૂત ચહેરો છે?
ના, કોઈ મજબૂત ચહેરો નથી.
અચ્છા, 400 પાર નહીં મોદી સાહેબ?
400 પાર, 400 પાર, અબકી બાર 400 પાર, એક હી નારા હે, અબકી બાર 400 પાર.
ભાજપ.
કારણ?
કામ થાય એટલે.
કયા કયા કામો?
બધા.
જેમ કે એક બે, એક બે, એક બે કારણો.
એક બે તો રામ મંદિર છે, અયોધ્યાનું છે, ને બધી રીતે સારું છે.
આ વખતે શું લાગે છે, કોની સરકાર બને એવું લાગે છે?
ભાજપ. ભાજપ.
કારણ શું? બે વાર તમે ભાજપ.
સુવિધા સારી છે.
કઈ કઈ સુવિધા?
જે અત્યારે ફેસિલિટી છે સારી છે.
અચ્છા.
સુવિધા એટલે બસ, બીઆરટીએસ આવવા જવામાં, અત્યારે ગરમીમાં હા, ગરમીમાં જે ફેસિલિટી આપી છે, ફુવારાની ઠંડક સારી આવે છે.
હમણાં તો નવું ચાલુ કર્યું. અચ્છા,
બહુ સારી ફેસિલિટી છે, એટલે આ વર્ષે ભાજપ જ આવશે.
અમદાવાદમાં ઘણો બધો બદલાવ થઈ ગયો છે. મોદીના રાજમાં ઘણું બધું ચેન્જ થઈ ગયું છે, બધું સુવિધા બધી બહુ સારી છે. મેટ્રો બની, ટ્રેનો બની, ઘણું બધું કર્યું, બ્રિજો બની, મોટા રોડ બનાવ્યા છે અને ઘણી બધી સુવિધા મોદી સાહેબે બહુ સારી કરી છે અને આ વખત બી મોદી સાહેબ જ આવવાના જ છે.
નહીં નહીં નહીં, ક્યાં બોલ રહે?
જો મોદી સાહેબ તરફથી જે પણ છે બધા લાભ મળે છે. પહેલા 10,000ની લોન પણ મળી અને અત્યારે 20,000ની લાઈવ 3 દિવસ પહેલા અમને લોન મળી છે.
અચ્છા,
બરાબર છે. એટલે જે કહેતો કે મોદી ખરાબ છે, કોઈ ખરાબ નથી. અમારા માટે તો ભારતીય જનતા પાર્ટી જ છે. કમળ કમળ કમળ, બાકી રમણ ભમણ.
એટલે રમણ ભમણને ઘણી બધી વાત કરી છે લોકોએ, જનતા સાથે આપણે વાત કરી, પણ મુખ્ય જે 5 મુદ્દા છે, મુખ્ય જે 5 સવાલો છે, એ 5 સવાલો જ્યારે આપણે જનતાને પૂછ્યા ત્યારે જનતાની ક્લિયર ચોઇસ જાણી અને જનતાની ક્લિયર ચોઇસમાં એ 5 સવાલોને લઈને જ આપણે સવાલ પૂછ્યા, વિકાસ થયો છે કે કેમ? ત્યારે 85% લોકોએ હા પાડી છે અને 15% લોકોએ એમ કહ્યું છે કે ના ભાઈ, હજુ વિકાસની જરૂર છે. બીજા સવાલની આપણે વાત કરીએ મોંઘવારીની, જે સૌથી મોટો મુદ્દો છે, કારણ કે આપણે જ્યારે બહાર ગયા ત્યારે સૌથી મોટો મુદ્દો મોંઘવારીનો આવ્યો, કારણ કે કોઈને પણ, જે ગૃહિણીઓ હોય કે પછી વેપાર ધંધાના લોકો હોય, વેપારી હોય, દરેકે દરેક લોકોએ એમ કહ્યું કે ભાઈ મોંઘવારી વધી રહી છે. ત્યારે 70% લોકો એમ કહી રહ્યા છે કે હા, મોંઘવારી વધી છે અને 30% લોકો એમ કહી રહ્યા છે કે ના, મોંઘવારી નથી વધી. ત્રીજા સવાલની આપણે વાત કરીએ વેપાર ધંધાની રોજગારીની, જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે રોજગારીમાં પણ વેપાર ધંધા વધ્યા છે કે કેમ, એમાં 75% હા કહી રહ્યા છે કે ભાઈ હા, રોજગારી વધી છે અને 25% લોકો ના કહી રહ્યા છે. ચોથા સવાલ, મહત્વનો સવાલ, 400 પારનો નારો, બીજેપી 400 બેઠકો પાર કરશે કે કેમ? તેમાં 87% લોકો હા પાડી રહ્યા છે કે હા, 400 પાર બેઠકો આવશે અને 13% લોકો ના પાડી રહ્યા છે. અને અમારો પાંચમો અને અંતિમ સવાલ કોંગ્રેસને લઈને કે કોંગ્રેસ કમબેક કરશે કે કેમ, ત્યારે કોંગ્રેસને લઈને લોકોનું શું કહેવું છે? અહીંયા માત્ર 5% લોકો, 5% લોકો એમ કહી રહ્યા છે કે હા, કોંગ્રેસ કમબેક કરશે અને 95% લોકો ના પાડી રહ્યા છે. એટલે આ કોંગ્રેસ માટે ચિંતાનો વિષય કહેવાય કે 95% લોકો ના પાડી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરી શકે. એટલે જીગર, ચોક્કસથી જ્યારે લોકો સાથે આપણે વાત કરીએ છીએ, મિત્રતાના ભાવે આપણે જ્યારે લોકો સાથે વાત કરીએ છીએ, લોકોના મનમાં શું હોય છે એ લોકો સરળતાથી જણાવતા હોય છે આપણને. એ જ પ્રમાણે આપણે વાત કરી અને જે પાંચમો જે આપણો સવાલ હતો, કોંગ્રેસ કમબેક કરશે કે કેમ, તેમાં 95% લોકો જીગર.